મન, અમારે મન તો શબ્દો જ કંકુને ચોખા, તો આ શબ્દો રૂપી કંકુ ચોખાથી તમને બધાને વધાવીએ છીએ, આવકારીએ છીએ. Welcome everyone. તમને બધાને જોઈને બહુ જ મજા આવી રહી છે અને કદાચ આપણે બધાને ખુશી હશે ને એનાથી વધારે ખુશી ભાઈને હશે, કારણ કે કોઈ શિક્ષક માટે આ બહુ જ બહુ જ મોટી વાત કહેવાય કે માત્ર એક એક વ્યક્તિને મળવા માટે આખું એક, હું શું કહું કે ઘોડાપૂર જે આવી ગયું છે. માત્ર પાંચ છ બહેનો મળવાની વાત હતી અને આજે ત્રણસો ની સંખ્યા આપણી થઈ છે, તો એકવાર આપણા બધા માટે તાળીઓ પાડો. ઓકે, હવે આપણે મૂળ મુદ્દા ઉપર આવીએ, મૂળ વાત ઉપર આવીએ કે આપણી ભારતીય પરંપરા અનુસાર આપણે કોઈ પણ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીએ. અચ્છા, દીપ પ્રાગટ્ય શું કરવા કરીએ? મને કોઈ પણ કોઈ પણ કહો મને, દીપ પ્રાગટ્ય વાય શું કરવા કરીએ છીએ આપણે લોકો? શુભ કાર્ય છે. હા, બરાબર છે, બરાબર છે. યસ, પ્રકાશ માટે, બિલકુલ, અંધકારમાંથી પ્રકાશ તરફ જવા માટે. યસ, ઓકે. પણ જેટલા પણ આપણા દેવો છે ને, એમાં માત્ર અગ્નિ એવો દેવ છે કે જેને આપણે સાક્ષાત પ્રગટ કરી શકીએ છીએ કે ભાઈ, આપણે દેવને અહીંયા આહવાન આપશું કે તમે અહીંયા પધારો, એ દેવનું આપણે આહવાન કરીશું. એટલે મંચસ્થ જેટલા પણ મહેમાનો છે એ બધાને વિનંતી છે કે આપના વરદ હસ્તે આપ આવી અને દીપ પ્રાગટ્ય કરી અને આજના આપણા આ ગ્રાન્ડ ગ્રાન્ડ સેલિબ્રેશનની આપણે લોકો શરૂઆત કરીએ. પ્લીઝ ભાઈ, આચાર્ય અંકલ, ધર્મેશભાઈ, ભાભી, કાકી, બા, બધા જ આવી જાઓ. તમારો આટલો સપોર્ટ હતો ને એટલે આ થયું છે. તમે ભાઈને ના પાડી દીધી હોત તો કે નથી જવું. ઓકે, એટલે અમે એ ભાઈ એક તાળીઓ ભાભી માટે પાડો ને. કાકી અહીં પણ અચી વનો. અચ્છા, ફેન ઓફ કરી દો ને બે મિનિટ માટે.
આપણે ખાને કામ કરાવી ફેન ઓફ કરવું છે, ફેન ઓફ. ભાઈ, શિક્ષક એક સાચા શિક્ષક કેવા હોય? ભાઈ એવું કહ્યું કે સૌથી પહેલા આપણે આચાર્ય ભાઈના હાથેથી દીપ પ્રાગટ્ય કરાવીએ, કારણ કે એ આપણા વડીલ છે. તો આજે પણ એમને મોટા નથી થવું, એ આજે પણ એમનાથી જે મોટા છે એમની પાસે એમના વડે હશે દીપ પ્રાગટ્ય કરાવવાના. હા ભાઈ, ઢોલ વગાડો. ભાઈ, ભારત માતા કી જય થઈ ગઈ, બરાબર છે કે આપણું સનાતન ધર્મ હોય એ બધાથી મોટો છે, રાષ્ટ્ર ધર્મ છે. તમને બધાને રિક્વેસ્ટ છે કે ઊભા થઈ જાઓ. જેમ વાત કરી કે આપણા ધર્મથી મોટો છે એ આપણો રાષ્ટ્ર ધર્મ છે. રાષ્ટ્રભક્તિની જે ભાવના છે એ થોડી વધારે આપણી સ્ટ્રોંગ હોવી જોઈએ. તો આપણે આજના જે આપણું ભગીરથ કાર્ય છે એની શરૂઆત આપણે આપણા રાષ્ટ્રગીતથી કરીએ. તો ફરી પાછા સ્કૂલના દિવસોમાં જાઓ, સીધા ઉભા રહો, કતાર ઉભા રહો, કોઈએ હલવાનો નથી, કોઈ આજુબાજુ નહીં જોવે, અને આપણે શરૂ કરીએ.
આપણા બધા માટે આજનો દિવસ એટલે આનંદો કે આપણા ગુરુ ગુરુ એમના માટે, શિક્ષક માટે એક શબ્દ એવું વપરાયો છે કે માસ્તર. માસ્તર એમને શું કરવા કહેવાયા કે માના સ્તરે જે આવે ને એ માસ્તર. જેટલી શિક્ષા આપણે મા પાસેથી મળે છે એટલી જ આપણા શિક્ષક પાસેથી આપણે મળે છે, એટલે એટલા માટે આપણે એમને કહીએ છીએ માસ્તર. આખા આખી આખા જગતમાં બાપને પણ માનું સ્તર નથી મળ્યું, પણ એક શિક્ષક છે કે જેને માનું સ્તર મળ્યું છે. અને ઓવરઓલ આપણે વેકેશન ને બધું કટ કરીએ ને તો એક બાળક માના ગર્ભમાં પણ નવ મહિના રહે છે અને એક વિદ્યાર્થી શિક્ષક પાસે પણ નવ જ મહિના ભણે છે. બાકીના જે ત્રણ મહિના ચાર મહિના છે એ વેકેશનમાં કટ થઈ જાય છે. એટલા માટે પણ નવ મહિનાનો એ સંબંધ છે એટલે એ માસ્તર, કારણ કે આપણી માના સ્તરના છે. આજે હું એકચ્યુઅલી ગ્રુપમાં વાતો માટે એટલી એક્ટિવ નથી, પણ મેં કન્ટિન્યુ બધાના મેસેજીસ જોયા છે, બહુ બધા. એ એક બેને એવું કીધું હતું કે ભાઈ છે ને મને મારા એમના ખભા ઉપર હોસ્પિટલ લઈ ગયા હતા, એ કોણ છે? ઓકે, સરસ, વાંધો નહીં, આપણે એમને પછી મળીશું ચોક્કસ. ઓકે, એટલે આપણા બધા માટે જે ગૌરવની વાત છે કે આપણે એક આવા શિક્ષક મળ્યા છે, એમના માટે બહુ ગૌરવની વાત છે કે એમને આટલો બધો પ્રેમ કરવા વાળી આટલી બધી વિદ્યાર્થીનીઓ મળી છે, એમની દીકરીઓ મળી છે. આજે કદાચ એમને અફસોસ નહીં થતો હોય કે ભગવાને અમને દીકરી નથી આપી. આ બધી દીકરીઓ તમારી જ છે.
એટલે આટલી બધી દીકરીઓનો પ્રેમ એમને એક સાથે મળી રહ્યો છે. કદાચ ઈશ્વરે એમના ખોળે એક દીકરી આપી હોત કે બે દીકરી આપી હોત તો માત્ર એમનો જ પ્રેમ એમને મળે, પણ આટલી બધી, આ તો ખાલી આપણે અહીંયા મળ્યા છે, બાકી તો કેટલી કેટલી દીકરીઓના જીવન એમને, મતલબ એમનો ઉદ્ધાર કર્યો છે. એટલે ઈશ્વર કૃપા એમને કેટલી હશે. એટલે રાખીબેન એમનું સરસ મજાના ફૂલહારથી સન્માન કરવા માંગે છે. તો રાખીબેન, તમે આવો. અને રાખીબેન લહેરીભાઈ મંગે, બધા જે આયોજક ટીમ છે, પ્લીઝ સ્ટેજ ઉપર આવી જાય. ભાઈ, એકવાર આમને વધાવો, જોરદાર તાળીઓ એમના માટે કે આપણે બધાને મળવા માટે એમની જે મહેનત ઉઠાવી, એમને જે મહેનત કરી, એટલા માટે આ બધું શક્ય બન્યું છે. પ્લીઝ એવરીવન, જે પણ ટીમના મેમ્બર્સ છે એમને બોલાવી લઈએ. ઓકે, ભગવતી અને નૈનાબેન, અમુક લોકો એવા હોય ને કે પડદા પાછળના કલાકારો હોય, એ અત્યારે પણ સ્ટીલ એમની ડ્યુટી ઉપર છે, એ ત્યાં નથી આવ્યા, એટલે આપણે એમને પણ વધાવીએ કે આપણે બધા અહીંયા બેસીને કાર્યક્રમ માણી રહ્યા છીએ, પણ એ એમનું કામ કરી રહ્યા છે. તો આપણે સરસ મજાના ફૂલહારથી આપણા ભાઈનું સ્વાગત કરીએ.
હા, હેલો, આપણી બહેનો, આપણે આમ તો આ સ્વાગત ગેટ પાસે કરવાનું હોય, પણ આપણો ઉત્સાહ જ એટલો હતો કે આપણે ગેટ પાસે ઘણા બધા હતા અને ભાઈએ આપણને મોકો ના આપ્યો કે આપણે ભાઈને મોકો ના આપ્યો, એટલે જે ગેટ પાસે સ્વાગત કરવાનું હોય એ સ્વાગત આપણે અહીંયા કરીએ છીએ. અને એના પછી આપણું પ્રાર્થના, સ્વાગત ગીત કદાચ વાપીથી, વલસાડથી બહેનો તૈયાર કરીને આવ્યા છે. તો એ રીતે આપણે અત્યારે આપણો પ્રોગ્રામ શરૂ થયો છે, એનું આ મીઠું મોઢું છે અને સ્વાગત કરીએ છીએ. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગત. નિધિબેનને સાંભળવાની તમને બહુ મજા આવશે, કારણ કે નિધિબેન પ્રોફેશનલ એન્કર છે અને અમે બધા તો આ જોઈ જોઈને શીખ્યા છીએ. કદાચ તમને ગમશે અને સમય પણ તમને લાંબો નહીં લાગે. ત્યાં સ્ટેજ ઉપર ગેટની આગળ જ આપણા ભગવતીબેન ભાણજી ગજરા, નૈનાબેન કિશોરભાઈ લાલકા બહુ સરસ કાર્ય કરી રહ્યા છે. ઘણી બહેનો મને પૂછતી હતી, બેન જીપે કરીએ, જીપે કરીએ, પણ બહેનો તમને આ જીપે કેવું લાગ્યું?
થોડીક અમારી મહેનત થઈ, પણ આ જીપેમાં કશી જરૂરત ન પડી અને આપણો ફાળો ટૂંક સમયમાં એકત્રિત થઈ ગયો. કદાચ આપણી અમુક બહેનોને પ્રોગ્રામ માણવા નહીં મળે, પણ કશો વાંધો નહીં. આપણું યુટ્યુબ માટે પણ ભાઈ શ્રી અરોરાભાઈ વાપીથી આવ્યા છે, આપણને સરસ સહકાર આપે છે. આપણી બહેનો યુટ્યુબ થી માણી લેશે.
ઓકે, થોડું વોલ્યુમ આપો, વોલ્યુમ આપો. ઓકે, જે બહેનો પ્રાર્થના રેડી કરી છે એ પ્લીઝ અહીંયા આપણે બધા સાથે મળી અને પ્રાર્થના કરીએ.
જો બહેનો પ્રાર્થના તૈયાર કરી હોય તો ત્યાં આવે ને, નહીતર આપણે નીચે બધા બોલી નાખીએ જે આપણે ક્લાસમાં બોલતા હતા એ. યા કુંદે ઋતુ સારા બધા નીચે બોલી નાખો સમૂહમાં. અહીંથી નિધિ બોલશે તમારી સાથે.
અવાજ નથી મારો પાછો. હા, આવી જાઓ ને, આવી જાઓ. ના ના ના, એવું નહીં, તમે અહીંયા આવો, બાકી બધા સાથે ઝીલાવશું અમે લોકો. આવી સરસ બાંધણી પહેરી છે, આવો સરસ કલર પહેર્યો છે, દેખાશે કેમ બધાને? મારા જેવા કેટલા બહેનો આવ્યા હશે જોવા માટે કે કોણ કે હા ચોક્કસ, એમ નહીં, મારા જેવા કેટલા બહેનો આવ્યા હશે કે કોણ કેવું તૈયાર થઈ આવ્યું છે જોવા માટે. એટલે તમે અહીંયા આવો તો દેખાય કે તમે કેવા તૈયાર થયા છો.
या कुन्दे तुषारहार धवला, या शुभ्रवस्त्रावृता, या नीलाम्बरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना, या ब्रह्माच्युत शङ्कर प्रभृति દેવૈ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષ સુકલા બ્રહ્મણિકા સાર પરમા આદ્યા જગ વ્યાપિની વીણા પુસ્તકધારિણી બાબાલદા જ્ઞાનાનંદકારક હસ્તે સ્ફાટિકમાણિકા વિદધતિ પદ્માસને સંસ્થિતાં વંદે તાં પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદા શારદા.
આપણે બધા છે ને અહીંયા બી એ લોકો છે અને મૈત્રી ભાવનું આપણે બધા એક સાથે પ્રાર્થના કરીએ.
સાથે બોલીએ. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુચાયા કરે શુભતા સદા વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. ગુણાતિ ગુણી જન હરિ ઓમકારો કરે. એ સંપૂર્ણ ચરણ.
ચંદ્ર પ્રભુને ચંદ્ર પ્રભુને
તમે બધા બહુ સમજદાર બહેનો છો. એક હોસ્ટનું કામ જ્યારે ઈઝી થઈ જાય જ્યારે આવા લોકો સામે હોય કે જે કીધા વગર તાળીઓ પાડે. નહીં તો અમારે સૌથી પહેલા એ જ કહેવું પડે, પ્લીઝ તાળીઓ પાડજો, તાળીઓ પાડજો. પણ તમે બધા બહુ ડાયા છો. આપણા મૂળ કે આપણી જે જડ છે, આપણે એ તરફ આગળ વધી રહ્યા છીએ. આપણે આપણો રાષ્ટ્ર ધર્મ નિભાવ્યો, આપણે પ્રાર્થના પણ કરી. હવે તમે બધા જ જે આવ્યા છો એ તમારા બધાનું સ્વાગત કરવા માટે, ભાઈનું સ્વાગત કરવા, મહેમાનોનું સ્વાગત કરવા માટે પુષ્પાબેન ગોરી આપણી સમક્ષ એક સરસ મજાનું સ્વાગત ગીત લઈને આવી રહ્યા છે. તો આપણે એને તાળીઓથી વધાવીએ અને સરસ મજાનું સ્વાગત ગીત સાંભળીએ. Thank you.